રાજ્યભરમાં લુખ્ખા તત્વોના આતંકને લઈ રાજ્ય પોલીસ વડાએ જાહેર કરેલ સૂચનનું કડક અમલીકરણ કરતું પોલીસ વિભાગ. ગુજરાત રાજ્યભરમાં વધી રહેલા મારામારીના કેસો તેમજ ડ્રિંક એન્ડ ડ્રાઈવને લઈ વધતા જતા અકસ્માતોને લઈ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાણે ધજાગરા ઉડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે રાજ્યના પોલીસ વડા દ્વારા રાજ્યના પોલીસને સૂચન કરી આવા લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહીનું સૂચન કરવામાં આવતા રાજ્યભરમાં પોલીસ એલર્ટ બની છે. ત્યારે પાદરા પોલીસ દ્વારા પાદરા પોલીસ મથક વિસ્તારોમાં અલગ અલગ ટીમો બનાવી વાહન ચેકિંગ તેમજ બ્રેક એનેલાઇઝર્સ દ્વારા નશેડીઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જિલ્લા ડીવાયએસપી સહિત પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ સાથે પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ વિવિધ જગ્યાઓ ઉપર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
આજરોજ કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશન અને પાદરા પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો દ્વારા ટ્રાફિકનું વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન ઓવર સ્પીડિંગ, લાયસન્સ વગરના હોય, હેલ્મેટ વગરના હોય એવા તમામ ઈસમોને રોકી તેઓને તપાસણી કરી તેઓને દંડ વસૂલવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ જે વાહનોમાં કોઈ આધાર પુરાવા નતા એ વાહનો ડિટેન કરવાની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.
સાહેબ, પાદરા સહિત કયા કયા તાલુકાઓ છે જિલ્લામાં આ આ પ્રકારનું ચેકિંગ કેટલા દિવસ?
આ ડ્રાઈવ તો પોલીસની એક રેગ્યુલર પ્રેક્ટિસ જ હોય છે અને રૂટીન ડ્યુટીના ભાગરૂપે જ આ ડ્રાઈવ છે, પણ અત્યારે આ ડ્રાઈવ તમામ જિલ્લામાં અને તમામ તાલુકાઓમાં ચાલુ છે.
કોઈ પણ પ્રકારના ડ્રિંક એન્ડ ડ્રાઈવ કાં તો કોઈ અ, જરૂરી પુરાવા વગરના વાસણ વાહનો મળી આવ્યા તો?
હા, એવા મળી આવે છે ઘણા. એમના ડ્રિંક એન્ડ ડ્રાઈવના તો ચાલુ છે અત્યારે અમારે ડ્રાઈવ, પણ વાહન જે લાયસન્સ વગરના, હેલ્મેટ વગરના ઘણા છે, એને દંડ આપી એની કાર્યવાહી ચાલુ કરેલી.